ભુજમાં ફરી ગટરકાંડ, એક વર્ષ બાદ પણ સ્થિતિ યથાવત, નગરપાલિકાની બેદરકારી સામે લોકોમાં રોષ. ભુજના રેલવે સ્ટેશન રોડ, દાદુપીર રોડ, બાપા દયાળુનગર અને શેખ ફળિયા વિસ્તારોમાં ફરીથી ગટરનું પાણી રસ્તા પર વહી રહ્યું છે. ગયા વર્ષે જ આ વિસ્તાર ગટરનગરી તરીકે ચર્ચામાં આવ્યો હતો, છતાં નગરપાલિકાએ કોઈ કાયમી ઉકેલ લાવ્યો નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે બપોર બાદ કેટલીક ચેમ્બરમાંથી ગંદુ પાણી રસ્તા પર વહે છે, જેના કારણે વાહન ચાલકો અને પ્રવાસીઓને ભારે હાલાકી થાય છે. વિકાસ સપ્તાહ ઉજવી નગરપાલિકાએ કામ પૂરું બતાવ્યું, પરંતુ હકીકતમાં રોડના ખાડા અને ગટર સમસ્યા યથાવત છે. શહેરી જન સંઘર્ષ મંચના મોહમ્મદ લાખાએ ચેતવણી આપી છે કે જો એક સપ્તાહમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો વિસ્તારના લોકો જન આંદોલન શરૂ કરશે.